Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના હૈદરપુરા ગામથી મેસર જવાના મુખ્ય માર્ગ ઉપરના રોડ રસ્તા જર્જરિત અને ઉબડખાબડ બિસ્માર થઈ જતા આ મુખ્ય માર્ગ પરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકો તેમજ રાહદારીઓને વર્તમાન સમયમાં ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મળતી માહિતી મુજબ પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામથી હૈદરપુરા બિસ્માર અને જર્જરિત ભંગારના મુખ્ય માર્ગનું તાત્કાલિક અસરથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા નવીન પેવર રોડ બનાવવામાં આવે તેવી મેસર ગ્રામજનો તેમજ હૈદરપુરા ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. અને આ માર્ગ પરના મુખ્ય રોડ પરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકોને આ બિસ્માર અને ભંગાર બની ગયેલા રોડ રસ્તાના માર્ગ પરથી પસાર થવાના ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ઉલ્લેખનીય છે કે મેસર અને હૈદરપુરા ગામમાં કોઈ આકસ્મિક રીતે બીમાર થઈ જાય અથવા ગાયનેકને લગતી કોઈ મહિલાને ડિલિવરી પ્રસંગ હોય ત્યારે આ રસ્તા પરથી એમ્બ્યુલન્સ કે પછી ખાનગી વાહનમાં આ બિસ્માર ઉબડખાબડ બનેલા માર્ગ રોડ રસ્તા પરથી પસાર થવાનો વારો આવે તો જીવ જોખમમાં મુકાઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ આ રોડ રસ્તાનું સર્જાયું છે. તો આ અંગે સત્વરે માર્ગ અને મકાન વિભાગ દ્વારા મેસર ગામથી હૈદરપુરા સુધીના મુખ્ય માર્ગ પર નવીન રોડ રસ્તાનું પેવરિંગનું કામગીરી કરવામાં આવે તેવી મેસર ગ્રામજનો સહિત હૈદરપુરા ગ્રામજનોની ઉગ્ર માંગ હાલના સમયમાં ઉઠવા પામી છે.
વાહનોને ચલાવવામાં બહુ તકલીફ પડે છે. રોડ થાય એટલો સારું. મારું નામ દલપતજી રામુજી કોડણા. બહુ મોટા ખાડા પડી ગયા છે. બધું વાહન ચલાવવા બહુ તકલીફ પડે છે.
આ રોડ પર વાહન ચલાવવામાં બહુ તકલીફ પડતી છે નહીં?
હા, બહુ બહુ પડે તકલીફ. ઠીક છે, ઠીક હૈદરપુરાથી મેસર સુધી ઠીક ખાડા, બહુ આવા ખાડા છે. રોડ થાય તો બહુ સારું.
અંદાજે કેટલો 4-5 કિલોમીટર જેવો રોડ હશે હૈદરપુરા મેસર?
હા, 6 કિલોમીટર જેવો છે એટલો રોડ થાય તો સારું.
આજે દરરોજ હેડતા એમને તો બહુ તકલીફ પડતી છે અહીંયા.
બહુ તકલીફ એટલે બહુ તકલીફ. અમારે હૈદરપુરા દૂધ ભરાતા તો દૂધ અમુક ટાઈમ ઢોળાતો એટલું બહુ તકલીફ પડે એમ.
બરાબર.
તમે બાયડી ઉપરાંત દૂધ જાતું રહે છે.
તો આપ લોકો
નવા નવા સાધન તૂટી ગયું, રાતનું કોઈ ખાડા બાડા પડે તો અમુક તકલીફ થાય. જય માતા.
આ રોડ નવો બને એવું તમે આપ ઈચ્છી રહ્યા છો ને?
હા, વીતી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ દલપતજી રામજી કોડાણા.
ઓકે. આ રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા વિશે આપ શું કહેવા માગો છો?
હું કહેવા માગું છું, હૈદરપુરાથી મેસર સુધી મોટા મોટા ખાડા પડી જાય છે.
હા,
અમે કેવી રીતના જઈએ છીએ, કેવી રીતના આવે છીએ, અમારું મન જાણે.
બરાબર.
કેવી રીતના ગાડી ચલાવવી અમને ખબર જ પડતી નથી. ઠેઠ મેસર સુધી
વાહન ચલાવવામાં બહુ તકલીફ પડતી છે.
બહુ તકલીફ એટલે બહુ તકલીફ.
આ કેટલા સમયથી તૂટેલો રોડ છે?
આ તો છેલ્લા 3 વર્ષથી આવો, 3-4 વર્ષથી આવો નવો રોડ તો હું જોઉં છું.
બરાબર. કોઈને રજૂઆત કરીએ?
જો ઘણા લોકોને કરી, પણ કોઈ કે આજ મળે છે ને કાલ મળે, આ મહિના મળે, પેલા મહિનામાં આજ, એના 3 વર્ષ થઈ ગયા. હજી સુધી કોઈને
આ બાજુ કોઈ નેતા ફરકતા નહીં, ઇલેક્શન ટાઈમે આવે છે નહીં ને?
ઇલેક્શનના ટાઈમે આવે કે અમે રોડ બનાવી દઈશું, અમે આમ કરશું તેમ કરશું, પછી જ્યાં એ જ્યાં હોય કોઈ આવતું નથી.
બરાબર. આપનો પરિચય?
હું મેસરનો રહેવાસી છું, બસનો ડ્રાઈવર છું, સ્કૂલની બસ ચલાવું છું.
ઓકે,
છોકરાઓને લઈ જવા લાવવા અમારી તકલીફ એટલી પડે છે કે એને કોઈ સીમા નથી.
બરાબર.
આટલું તમને વિનંતી કરું, આટલો રોડ બનાવો તો બહુ સારું.
હા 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 ઓકે. સરસ્વતી તાલુકાના હૈદરપુરા ગામથી મેસર સુધીના આ રોડ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકો બહુ પરેશાની ભોગવી રહ્યા છે. આ રોડ નવો બનાવવામાં આવે તેવી આ વાહન ચાલકોની રજૂઆત કરી રહ્યા છે. તો જેમ બને એમ તો આ રોડ નવો બનાવવામાં આવે તેવી દરેક આ હૈદરપુરાના ગામજનો તેમજ મેસર ગ્રામજનોની નમ્ર રજૂઆત છે. કેટલા લોકો અધિકારીને જાણ કરી, પરંતુ કોઈ અધિકારી આ બાજુ ધ્યાન આપતા નથી. તો જેથી કરીને આ રોડ નવો બનાવવામાં આવે મેસરથી હૈદરપુરા સુધીનો, એવું દરેક વાહન ચાલકોના કહેવું છે. Divyang News.
Cameraman Pravin Panchal સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.